ખેડૂત ભાઈઓ, આજના એપિસોડમાં આપણે વાત કરીશું આપણી ઉનાળુ નવી સિઝન વાવેતર માટે તલનું બિયારણ ખરેખર આપણે કોઈ પણ કંપનીનું લેવું જોઈએ કે આપણી પાસે ઘરનું બિયારણ હોય આપણું પોતાનું, અથવા તો આપણા કોઈ પરિચિત ખેડૂતનું વિશ્વાસપાત્ર બિયારણ હોય તો આ બિયારણ આપણે વાવી શકીએ કે કેમ, સાથે સાથે બિયારણથી કેટલો ફરક પડી શકે અને કોઈ પણ બિયારણ આપણે વાવવાનો જ્યારે નિર્ણય કરીએ ત્યારે જે રાખવા યોગ્ય કાળજી હોય એ કાળજી તલના પાકમાં ખાસ ખાસ કઈ કાળજી રાખવા જેવી છે. સાથે સાથે પાયાના ખાતરો એટલે આપણા તલના વાવેતર માટે, તલના પાક માટે કયા તત્વયુક્ત પાયાના ખાતરો આપણે પસંદ કરીએ, આ ચર્ચા એટલે આજની આપણી ઉનાળુ વાવેતર તલ સંબંધિત ચર્ચા મિત્રો. અને તેથી આ ચર્ચામાં આપ સૌ દર્શક મિત્રો અવશ્ય બન્યા રહેજો. નમસ્કાર ખેડૂત મિત્રો, જય કિસાન, જય ભારત. ખેડૂત ભાઈઓ, તલની ઉનાળુ વાવણી માટેનો સમય અને ઉનાળુ વાવણી માટેના સમયમાં પણ કાળા તલ ક્યારે વાવી શકાય, સફેદ તલ ક્યારે વાવી શકાય અને એના વાવણીના સમયગાળાના ફેરફાર સાથે જોડાયેલા મુદ્દાઓ કયા છે, આ બધી જ ચર્ચાઓ આપણે વિગતવાર સ્વરૂપમાં પાછળના સમયમાં કરી ગયા છીએ. અને આજે જે આપણે ચર્ચા કરીએ છીએ એ ચર્ચા છે એકંદર આપણું બિયારણ અને આપણા પાયાના ખાતરને લગતી ચર્ચા. વાવણીના પીરિયડમાં આપણે દાખલ થઈ ગયા છીએ એટલે આ ચર્ચા અત્યારના સમયમાં આપણા માટે ખૂબ અગત્યની ચર્ચા છે. અને તેથી આપણે આજે જે વાત કરીએ છીએ એ વાત એટલે આપણી બિયારણ અને પાયાના ખાતરની. તો આજનો જે દિવસ છે એ દિવસ એટલે 19 જાન્યુઆરી 2026 અને વાર છે સોમવાર. હવે 19 જાન્યુઆરી એટલે જાન્યુઆરી મહિનાનું બીજું પખવાડિયું શરૂ થઈ ગયું છે અને જાન્યુઆરી મહિનાનું બીજું પખવાડિયું એટલે વાવેતરમાં પણ ખાસ કરીને આપણા કાળા તલના વાવેતરનો અત્યારે યોગ્ય સમયગાળો શરૂ થઈ ગયો છે 15-16 તારીખથી. એટલે આખે આખો જાન્યુઆરી મહિનો હવે જેટલા દિવસો બાકી રહ્યા છે એ તમામ દિવસો આપણા કાળા તલના વાવેતર માટેના યોગ્ય સમયગાળાના દિવસો આપણે ગણી શકીએ. થોડું ઘણું પાછોતરું આપણે વાવેતર કરવા માંગતા હોઈએ, કરવાનું જોખમ કરવા માંગતા હોઈએ તો પણ ફેબ્રુઆરી મહિનાના પહેલા અઠવાડિયા દરમિયાન આપણે અવશ્ય કાળા તલનું વાવેતર આટોપી લેવું જોઈએ. ત્યાર પછી આપણે કાળા તલનું વાવેતર કરીએ છીએ તો એ વાવેતર આપણું પાછોતરું વાવેતર ગણાય, થોડું વધારે પ્રમાણમાં પાછોતરું. અને સફેદ તલનું વાવેતર એટલે ફેબ્રુઆરી મહિનાની 15, 17 કે મહત્તમ 20 તારીખ સુધી યોગ્ય વાવણીનો સમયગાળો ગણાય. હવે વાવણીના સમયગાળાની વાત બિલકુલ અત્યારે સામાન્ય રૂપમાં જેટલી જરૂરી હોય એટલી આપણે કરી.
બિયારણની વાત આપણે કરીએ તો બિયારણમાં સવાલો જે કાંઈ ખેડૂતોના આપણને પાછળના એપિસોડ દરમિયાન આવ્યા હોય એ પૈકીના સવાલો એટલે કઈ કંપનીનું બિયારણ તલનું લઈએ તો ઉત્પાદન સારું આપે, આ એક સવાલ આવે છે. બીજો સવાલ એવો આવે છે કે આપણે કંપનીનું બિયારણ વાવીએ તો વધારે ઉત્પાદન મળે કે આપણું પોતાનું બિયારણ હોય તો એનો ઉપયોગ આપણે કરીએ તો પણ પૂરતું ઉત્પાદન મળે, આ બીજો સવાલ. તો સૌથી પહેલો સવાલ જે છે એ કઈ કંપની વાળો છે એનો જવાબ ક્યારેય કંપનીના નામથી આપી શકાય નહીં, કારણ કે કોઈ કંપની સારું કામ કોઈ બિયારણમાં આપી શકતી હોય તો દરેકે દરેક બિયારણમાં સારું કામ આપી શકે એવું પણ નથી હોતું. સાથે સાથે ઘણી બધી લેભાગુ કંપનીઓ પણ બજારમાં અત્યારના વાવણીના કોઈ પણ વાવણીના સમયગાળા દરમિયાન ઉતરી આવતી હોય છે અને એમની જે વાતો હોય, એમની જે જાહેરાતો હોય એનાથી આપણે આકર્ષાઈ જઈએ અને છેતરાઈ જઈએ. છેતરાઈએ એટલે માત્ર બિયારણના પૈસાથી આપણે નથી છેતરાતા, પણ આપણે આખે આખી આપણી એક સિઝનથી છેતરાઈએ છીએ. એટલે કંપનીનું, કોઈ પણ કંપનીનું નામ અહીંથી અમે ક્યારેય કોઈ પણ ચીજ વસ્તુ વાપરવા માટે બને ત્યાં સુધી નથી આપતા, પણ તમારા અનુભવના આધારે તમે કોઈ પણ કંપની પર ભરોસો કરી શકતા હો એ કંપનીનું બિયારણ તમે ખરીદી અને વાવી શકો છો. બીજો મુદ્દો, આપણું પોતાનું બિયારણ હોય તો આપણે વાવીએ તો એમાં ઉત્પાદનમાં ઘટાડો થાય કે કેમ? તો ઉત્પાદનનો ઘટાડો એટલે તલ જેવા પાકમાં કંપનીનું બિયારણ હોય કે આપણું ઘરનું બિયારણ હોય બહુ ફેર પડતો નથી. તલના પાકમાં આપણે ઘરનું બિયારણ વાવીએ છીએ તો જે કાળજી લેવાની છે એ એક કાળજી એ લેવાની છે કે આપણે કાળા તલનું બિયારણ ઘરનું વાવવા માંગીએ છીએ, અગર તો આપણે આપણા કોઈ પડોશી કે પરિચિત સગાવાલા ખેડૂતો પાસેથી સારી ઉપજનું કાળા તલનું બિયારણ એમની પાસે છે તો એ લાવી અને વાવવા માંગીએ છીએ તો વાવી શકીએ છીએ. ઉત્પાદનમાં કોઈ લાંબો ટૂંકો ફરક પડવાની શક્યતાઓ નથી આપણા ઘરના બિયારણમાં કે કંપનીના બિયારણમાં. પણ ઘરના બિયારણમાં આપણે જે કાળજી લેવાની છે એ કાળજી એટલે કંપનીએ જે કાળજી લીધી હોય એ પૈકીની મુખ્ય કાળજી એટલે કાળા તલના બિયારણમાં બીજા કોઈ પણ રંગના તલનો દાણો ન હોય, એટલે કે એમાં સફેદ તલ પણ ન હોય અને પીળો તલ પણ ન હોય, લાલ તલ પણ ન હોય. એટલે આપણે કાળા તલનું વાવેતર કરવા માંગીએ છીએ તો આપણું ઘરનું બિયારણ છે તો આ બિયારણને આપણે એવી રીતે સંપૂર્ણપણે સાફ કરીએ કે એની અંદર કોઈ પણ દાણો ધોળા તલનો ન હોય, કોઈ પણ દાણો લાલ કે પીળા તલનો ન હોય. આ અવશ્ય આપણે કાળજી રાખીએ, કારણ કે જ્યારે આપણું ખળું આવે ત્યારે કાળા તલની બજાર સારી હોય કે સફેદ તલની બજાર સારી હોય, પણ સફેદ તલનો દાણો કાળા તલની અંદર ભેગો હોય તો એને એ ઉપજને આખી આખી ઉપજ એક ભેગટિયા વાવેતર તરીકે માર્કેટમાં ગણી લેવામાં આવતી હોય છે. આપણે સફેદ તલનું વાવેતર કરીએ છીએ તો એની અંદર કાળા તલ કે લાલ તલનો દાણો નહીં હોવો જોઈએ, આટલું આપણે અવશ્ય ધ્યાન રાખીએ. કાળા તલ કે સફેદ તલ એમાં પણ કલરમાં ઘણો મોટો ફરક પડતો હોય છે. કાળા તલમાં પણ જેડ બ્લેક કલર જે હોય છે એ જ હંમેશા ભાવને લઈને ઊંચામાં ઊંચી સપાટી સુધી પહોંચતા હોય છે. એટલે કાળા તલમાં પણ આપણે પસંદગી જ્યારે કરીએ ત્યારે એનો કલર ખરેખર કયો છે, કાળા છે, સામાન્ય રૂપમાં કાળા ભૂખરા દેખાતા હોય એવા કાળા હોય અને આપણે વાવી દઈએ છીએ તો આપણને બજાર ભાવમાં ફરક મોટો જબરો પડી જતો હોય છે. એટલે બિયારણની પસંદગી આપણે કોઈ પણ કંપનીનું ખરીદીએ, વિશ્વાસપાત્ર કંપનીનું જે કાંઈ આપણે પાછળના અનુભવોના આધારે ખરીદવા માંગતા હોઈએ એ આપણે ખરીદી શકીએ. આપણું પોતાનું બિયારણ પણ આપણે ઉપયોગમાં લઈ શકીએ. હવે બિયારણ પછીની વાત એટલે પાયાના ખાતરની. પાયાના ખાતરના મુદ્દે આપણે પાછળના સમયમાં સંપૂર્ણ વિસ્તૃત ચર્ચા કરી ચૂક્યા છીએ. એટલે આજે જે વાત આપણે કરવી છે બહુ સામાન્ય વાત કરવી છે અને એ સામાન્ય વાત એટલે પાયાના ખાતર તરીકે આપણા તલના પાકને બહુ વિશેષ કોઈ પણ ખાતરના જથ્થાની જરૂર નથી પડતી. તલનો પાક આપણો જમીનમાંથી ઓછામાં ઓછા પોષક તત્વો લેતો પાક છે, એટલે એની જરૂરિયાત બહુ ઓછી છે. એટલે તલના પાક માટે અગત્યની જરૂરિયાત ફોસ્ફરસ પછી તરતો તરત જે છે એ છે સલ્ફેટ તત્વ, અને ત્યાર પછી તરતો તરત જે વિશેષ તત્વની જરૂર છે એ તત્વ એટલે પોટેશિયમ તત્વ. એટલે આપણે ખાતર જે કાંઈ પસંદ કરીએ એ ખાતર પસંદ કરતી વખતે આપણે આ ત્રણે ત્રણ તત્વો પાયામાં અવશ્ય મળે એટલું ધ્યાન રાખીએ. એક ફોસ્ફેટ તત્વ મળે, એક પોટેશિયમ તત્વ મળે અને એક સલ્ફેટ તત્વ મળે. આ ત્રણ તત્વો તો અવશ્ય મળવા જોઈએ પાયામાંથી. બાકીના જે કાંઈ તત્વો આપણે એની સાથે ઉમેરી અને આપી શકતા હોઈએ એ આપણે આપવાનો પ્રયાસ કરીએ અને આપવા માટેની આપણી જેટલી અનુકૂળતા હોય એટલા તત્વો આપણે સાથે જોડી અને વિશેષ રૂપમાં આપીએ. પણ પાયાના ખાતર તરીકે આપણે તલનું જ્યારે વાવેતર કરીએ ત્યારે માત્ર ને માત્ર આપણે ડીએપી માંથી મળતા બે તત્વો એટલે નાઇટ્રોજન અને ફોસ્ફરસના આધારે જ તલનું વાવેતર ન કરીએ. પાયામાં પોટેશિયમ અને સલ્ફેટ તત્વ સાથે સાથે આપ્યા વિના છૂટક્યો નથી. એ જો આપણે આપીશું તો આપણી બાકીની જે કાંઈ મહેનતો હોય આ તમામ મહેનતોનું જે કાંઈ વળતર મળવાનું કે પરિણામ મળવાનું હોય એ આપણને ઉત્તમ ઉત્તમ પરિણામ મળવાની શક્યતાઓ અને સંભાવનાઓનો પાયાના ખાતર તરીકેનો આધાર એટલે પોટેશિયમ અને સલ્ફેટ તત્વ તલના વાવેતર માટે. મિત્રો, તો આજના દિવસે તલના ઉનાળુ તલના વાવેતરમાં બિયારણ પસંદગી અને ખાતર પસંદગી આ બે સૌથી મહત્વના મુદ્દાઓની જ્યારે ચર્ચા કરીએ છીએ ત્યારે આપણા મહત્તમ ખેડૂતો સુધી આ ચર્ચા પહોંચે એને માટે આપ સૌના પ્રયાસોની અપેક્ષા સાથે જય કિસાન, જય ભારત.